અમદાવાદથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. અમદાવાદના સાણંદમાંથી હાઈ પ્રોફાઇલ દારૂ પાર્ટી ઝડપાઈ છે. નાની દેવતી ગામે ગ્લેડ એક રિસોર્ટમાંથી મહેફિલ ઝડપાઈ છે. છવ્વીસ યુવતીઓ સહિત ઓગણચાલીસ લોકો દારૂની મહેફિલ માણતા ઝડપાયા છે. યુવતીઓને નોટિસ આપી અને છોડી મૂકવામાં આવી. તેર યુવકોની સાણંદ પોલીસે અટકાયત કરી છે. દારૂની બોટલો, હુક્કા સહિતનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. મહત્વનું છે કે અમદાવાદના સાણંદમાંથી હાઈ પ્રોફાઇલ દારૂની મહેફિલ ઝડપાઈ, જેમાં બાતમીના આધારે અમદાવાદ ગ્રામ્ય પોલીસે Glade one golf golf club golf club and રિસોર્ટમાં ચાલતી બર્થડે પાર્ટીમાં દરોડા પાડ્યા. રેડમાં સાણંદ પોલીસ સાથે અસલાલી, ચાંગોદર, બોપલ પોલીસ પણ સામેલ હતા. બર્થડે પાર્ટીનો આયોજક પ્રતીક સાંધી અમદાવાદનો હોવાની માહિતી સામે આવી છે. દારૂ પીધેલા તમામની વધુ તપાસ માટે બ્લડ સેમ્પલ લેવામાં આવ્યા છે અને પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. અમદાવાદમાં વધુ એક દારૂની હાઈ પ્રોફાઇલ પાર્ટી ઝડપાઈ છે. તેર યુવકોની સાણંદ પોલીસે અટકાયત કરી છે અને આ દારૂની મહેફિલ માણતી કેટલીક યુવતીઓ પણ ઝડપાઈ છે. જોકે યુવતીઓની યુવતીઓને નોટિસ આપી અને તેને છોડી દેવામાં આવી છે. તો અમદાવાદના સાણંદમાં દારૂની મહેફિલ માણતા કેટલાક નબીરાઓ ઝડપાયા છે. એની સાથે કેટલીક યુવતીઓ પણ દારૂની મહેફિલ માણતી હતી. પોલીસને બાતમી મળી હતી અને પોલીસે બાતમીના આધારે ત્યાં રેડ કરેલી છે. એક વ્યક્તિ કે જેનો જન્મદિવસ હતો અને જન્મદિવસની આ પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું હતું, ત્યારે તેર યુવકોની સાણંદ પોલીસે અટકાયત કરી છે. સંવાદદાતા સપના આપણી સાથે લાઈવ જોડાયેલા છે. સપના, અમદાવાદના સાણંદમાંથી વધુ એક હાઈ પ્રોફાઇલ દારૂની મહેફિલ ઝડપાઈ છે. તેર યુવકોની અટકાયત કરવામાં આવી છે અને છવ્વીસ જેટલી યુવતીઓ કે જે લોકોને નોટિસ આપીને અત્યારે તો છોડી મૂકવામાં આવ્યા છે. પોલીસની કેવી કાર્યવાહી?
બિલકુલ, અત્યારે કાર્યવાહી ચાલી રહી છે અને પ્રતીક સાંઘી કે જેની બર્થડે પાર્ટી હતી તેમાં આ હાઈ પ્રોફાઇલ દારૂ પાર્ટી ચાલી રહી હતી. અત્યારે જે પોલીસ છે એ કાર્યવાહી કરી રહી છે. મહત્વની વાત એ છે કે અંદાજે સિત્તેરથી એંસી જેટલા લોકો આ પાર્ટીમાં હતા, જેમની તપાસ કરવામાં આવી. તપાસ કરતા કુલ ઓગણચાલીસ જેટલા લોકોએ દારૂ પીધો હોય તે પ્રકારની માહિતી જે છે સામે આવી છે. અત્યાર સુધી બધે જે બર્થડે પાર્ટી ચાલી રહી હતી એમાં સિત્તેરથી એંસી લોકો અને દારૂ હોવાની માહિતી પોલીસને મળી હતી, જેમાં જે સાણંદ પોલીસે અસલાલી, ચાંગોદર, બોપલ અને અલગ અલગ જગ્યાની જે પોલીસ છે એમની મદદથી રેડ કરી હતી. આયોજક પ્રતીક સાંઘી હોવાનું સામે આવ્યું છે, જેમાંથી જે જે પોલીસે તપાસ કરી છે જેમાં બ્રેથ એનાલાઇઝરથી જે તપાસ કરવામાં આવી તેમાં તેર પુરુષો અને છવ્વીસ જેટલી મહિલાઓ નશીલી હાલતમાં હોવાનું સામે આવ્યું છે. અત્યારે કાર્યવાહી તમામની સામે કરવામાં આવી રહી છે. હાઈ પ્રોફાઇલ દારૂની મહેફિલ અહીં માણવામાં આવી રહી હતી, જેને બાતમીના આધારે પોલીસ ત્યાં સ્થળ ઉપર પહોંચી અને કેટલાક લોકોની જે અટકાયત છે તે કરવામાં આવી. જેટલા બી લોકો બ્રેથ એનાલાઇઝરમાં પકડાયા હોય તેની અત્યારે પૂછતાછ ચાલી રહી છે. અને મહત્વની વાત એ છે કે દારૂનો પણ કેટલોક જથ્થો જે છે એ સીલ કરવામાં આવ્યો છે. કેટલીક બોટલો છે કે જેને સીલ કરીને અહીં તપાસ માટે લાવવામાં આવી છે. દારૂ ક્યાંથી મંગાવવામાં આવ્યો હતો અને કોણ દારૂ લઈને આવ્યો હતો તેની પણ જે પૂછતાછ છે, જે કાર્યવાહી છે અત્યારે કરવામાં આવી રહી છે. મહત્વની વાત એ છે કે જે જે દેવતી ગામ છે ત્યાં આ રિસોર્ટ આવેલું છે અને જે ગ્લેડ વન ગોલ્ફ ક્લબ છે એ રિસોર્ટમાં આ મહેફિલ હતી કે જે જામી હતી અને મોડી રાત્રે પોલીસે એકાએક ત્યાં રેડ કરી અને એ રેડમાં કેટલાક લોકોને વાનમાં બેસાડીને અહીં પોલીસ સ્ટેશન લાવવામાં આવ્યા. કહેવામાં એવું પણ આવી રહ્યું છે કે આમાં કેટલીક યુવતીઓ પણ હતી, છવ્વીસ જેટલી યુવતીઓ હતી જેમને અત્યારે નોટિસ આપીને છોડી દેવામાં આવી છે, પરંતુ જે જે પુરુષો છે, તેર જેટલા પુરુષો છે કે જેમની અત્યારે પૂછતાછ અંદર ચાલી રહી છે. જી.
જી સપના, આભાર તમામ વિગતો માટે. અને હવે વાત કરીએ ગુજરાત, દેશ અને દુનિયામાં શું ચાલી રહ્યું છે, તમામે તમામ સમાચારોની ફટાફટ.